નમસ્કાર મિત્રો, અમારી નવી વિડીયોમાં તમારું સ્વાગત છે. તમારે પણ મારી જેમ જીમેલ આઈડી વધી ગઈ છે તો આજે આ વિડીયોમાં તેનું સોલ્યુશન થઈ જશે. સૌ પ્રથમ તમારે તમારા મોબાઈલનું સેટિંગ ઓપન કરવાનું છે. ત્યાર પછી તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે. પછી તમને યુઝર એન્ડ એકાઉન્ટ નામનું ઓપ્શન જોવા મળશે. તેની ઉપર ક્લિક કરી ગૂગલ નામનું ફોલ્ડર જોવા મળશે. પછી તેમાં જઈ તમારે જે જીમેઈલ આઇડી ડિલીટ કરવાની હોય તેની ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમને ખૂણામાં બે ટપકા જોવા મળશે. તેની ઉપર ક્લિક કરશો તો તમને બીજા નંબરનું રિમૂવ એકાઉન્ટ નામનું મેનુ જોવા મળશે. તેની ઉપર ક્લિક કરશો તો 2થી 5 સેકન્ડ બાદ તમારી જીમેઈલ આઈડી ડિલીટ થઈ જશે. અને તમને આ વિડીયો ગમ્યો હોય તો એક લાઈક કરી ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.